દોસ્તો, આજે થયો છે શનિવાર અને આપણે અત્યારના સવાર પછીના હાલના બપોર અને સાંજના તાજા હવામાન સમાચાર જાણીએ તો જેમાં જાણીએ કે મિત્રો ગઈકાલ ભીમ અગિયારસની જેમ જ આજે પણ ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર ધોધમાર વાવણી લાયક વરસાદની સંભાવના રહેશે આપણે જાણીશું હવામાન વિભાગની આગાહી. તો બીજી તરફ અત્યારે મિત્રો લેટેસ્ટ જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી હવામાન વિભાગ તરફથી આવનારા દિવસોની અંદર મિત્રો ચોમાસાને લઈ તો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી તરફથી પણ મિત્રો આવનારા દિવસોમાં વાવણી ચોમાસું અને મિત્રો આવનારા દિવસો કે જેમાં અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં એક નવી વરસાદી સિસ્ટમો બનવાને લઈને અત્યારે સંભાવનાઓ બની રહી છે, ત્યારે હવે ગુજરાત રાજ્યમાં પણ મિત્રો વાવણીની તારીખો નક્કી થતી જોવા મળી રહી છે. આ જાણીશું. સાથે જ હજુ આજે પણ મિત્રો ખાસ ઘરની બહાર નીકળતા પહેલાં આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યના અમુક ભાગોની અંદર આજે પણ ખેતરોમાંથી પાણી કાઢી નાખે તેવા ભારે પવન સાથેના ધોધમાર વરસાદની સંભાવના રહેલી છે. આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં તો મિત્રો તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો મિત્રો ગઈકાલ ભીમ અગિયારસના દિવસે સૌરાષ્ટ્રના અમુક પંથકોની અંદર કાળા ડિબાંગ વાદળાઓ સાથે જ બપોર પછી અમરેલી આજુબાજુના ધારીના પંથકો હોય, જૂનાગઢના વિસાવદરના ગ્રામ્ય પંથકો હોય તો રાજકોટના પંથકોથી લઈ મિત્રો આ મધ્ય સૌરાષ્ટ્રના કેટલાય પંથકોમાં ગઈકાલ બપોરને સાંજના સમયગાળા દરમિયાન ધોધમાર વરસાદ જોવા મળ્યો. ત્યારે આજે પણ મિત્રો વાસી ભીમ અગિયારસ છે અને બપોર પછીથી લઈ સાંજથી રાત્રિ સુધીની અંદર રાજ્યના કયા ભાગોમાં વરસાદની સંભાવના રહેશે એ જાણીએ. પહેલાં તો અત્યારે સૌથી પહેલાં મિત્રો આપણે ગુજરાત હવામાન વિભાગની આગાહીના લેટેસ્ટ નકશાઓ જે અત્યારે આવી રહ્યા છે તે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો આજે થઈ છે મિત્રો સાત જૂન અને આજે ગુજરાત હવામાન વિભાગે દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રથી લઈ અમુક મધ્ય પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. જેમાં સૌરાષ્ટ્રની અંદર જોઈ શકો છો છ જિલ્લાની અંદર વરસાદની સંભાવના રહેશે, જેમાં ખાસ કરીને વધુ સંભાવના અમરેલી લાગુ ગ્રામ્ય પંથકોથી લઈ જૂનાગઢ લાગુના પંથકો, તો ગીર સોમનાથના અમરેલી આજુબાજુના વિસ્તારો, રાજકોટ અને બોટાદ શહેરના કેટલાય ગ્રામ્ય પંથકોની અંદર સીમિત વિસ્તારોની અંદર મિત્રો આજે ધોધમાર વરસાદની આગાહી. સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.
જેમાં તમે જોઈ શકો છો ખાસ કરીને મિત્રો ડાંગ લાગુના વિસ્તારો હોય, તાપી, નર્મદા, વલસાડ, છોટાઉદેપુર, દાહોદ પંથકોની અંદર આજે સાંજ સુધીની અંદર ધોધમાર વરસાદ અમુક વિસ્તારોમાં શરૂ થઈ શકે. તો બીજી તરફ વડોદરા, ભરૂચ, સુરત, નવસારી લાગુના પંથકોમાં પણ હળવા મધ્યમ વરસાદની આગાહી ગુજરાત હવામાન વિભાગે કરી છે. બાકીના મિત્રો ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓની અંદર આજે સૂકું વાતાવરણ રહે અને અમુક વિસ્તારોમાં મિત્રો તાપમાનનો પારો ચાલીસ ડિગ્રી બારો જતો રહે તે પ્રમાણેની સંભાવના વ્યક્ત થઈ છે. મિત્રો નવ, દસ અને બાર તારીખ સુધીની આગાહીના મેપ તમે જોઈ શકો, જેમાં સૌરાષ્ટ્રના બે ત્રણ જિલ્લા અને દક્ષિણી ગુજરાતના બે ત્રણ જિલ્લાના વિસ્તારોમાં છૂટો છવાયો પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ પડે તે પ્રમાણેની અત્યારે ગુજરાત અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી આગાહીઓ આપવામાં આવી છે. હવે પછી મિત્રો આપણે મોડલના આધારે પણ જાણીએ તો આવનારા દિવસોની અંદર અરબી સમુદ્ર કે પછી બંગાળની ખાડીની અંદર ક્યારે વરસાદી સિસ્ટમ બની શકે? તો સૌથી પહેલાં અત્યારે જણાવી દઈએ તો મિત્રો અત્યારે બંગાળની ખાડી કે અરબી સમુદ્રની અંદર કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય નથી, પરંતુ તમે જોઈ શકો જેમ જેમ દસ તારીખ આવી રહી છે, અગિયાર જૂન, બાર જૂન, ત્યાર પછી મિત્રો ખાસ કરીને સક્રિય ચોમાસું બની શકે છે ને જેમાં જોઈ શકો બેંગ્લવી કાંઠાથી મહારાષ્ટ્રના કાંઠાના ભાગોમાં ફરી અસ્થિરતા ઊભી થાય તેવી સંભાવના છે. ત્યારે તેર અને ચૌદ તારીખ પછી મહારાષ્ટ્ર અરબી સમુદ્રના કાંઠાના ભાગોની અંદર એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બને તેવી સંભાવના જોવા મળી રહી છે ને જેના કારણે મિત્રો જૂન મહિનાની અંદર પંદર જૂન પછી સોળ તારીખ આજુબાજુ જોઈ શકો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રથી દક્ષિણ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર ધોધમાર મિત્રો વાવણી લાયક વરસાદ પંદર જૂન પછી જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. વધુમાં તમે મિત્રો જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર પણ ખાસ કરીને પશ્ચિમ બંગાળના કાંઠાના ભાગોમાં એક લો પ્રેશર બની શકે છે અને જે લો પ્રેશર ખાસ કરી અને અઢાર તારીખ પછી મધ્ય પૂર્વ ભારતના ભાગોથી આ ખાસ કરીને પશ્ચિમી દિશા તરફ આગળ વધી શકે છે અને તે સિસ્ટમ જોઈ શકો છો મિત્રો એકવીસ તારીખ એટલે કે એકવીસ જૂન આજુબાજુ લાંબા ગાળાના મોડલની અંદર મિત્રો એકવીસમી જૂન પછી બંગાળની ખાડીની મોટી વરસાદી સિસ્ટમ આવશે અને મિત્રો જૂન મહિનાના મધ્યથી લઈ અને અંતિમ દિવસોની અંદર ધોધમાર વાવણી લાયક વરસાદો જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો એકવીસ જૂને એ વરસાદી સિસ્ટમના વાદળાઓ ગુજરાતના વાતાવરણમાં આવી રહ્યા છે. આમ આવનારા દિવસોમાં અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમ કે જે માત્ર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક પંથકોમાં વરસાદ આપશે, તો બંગાળની ખાડીની સિસ્ટમ કે જે સમગ્ર ગુજરાતની અંદર ભારે વરસાદ મિત્રો વીસ જૂન પછી આપે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. અને હવે પછી મિત્રો આપણે એ જોઈ લઈએ કે નૈઋત્યનું ચોમાસું કઈ જગ્યાએ અત્યારે પહોંચ્યું છે.
તો તમે જોઈ શકો છો, ભારતીય હવામાન વિભાગ તરફથી મિત્રો ગઈકાલ એટલે કે છ જૂન સુધીની અંદર ચોમાસાની જે રેખાઓ બતાવવામાં આવી રહી છે, જેમાં મિત્રો નૈઋત્યનું ચોમાસું હજુ મુંબઈ સુધી જ પહોંચ્યું, ત્યારે ગુજરાત રાજ્યની અંદર પંદર જૂન પછી ચોમાસાના આગમનના સંકેતો છે. ત્યારે વધુમાં મિત્રો હવે આપણે એ જાણી લઈએ કે બપોર, સાંજ અને રાત્રિ સુધીની અંદર આજે રાજ્યના કયા જિલ્લાના કયા વિશેષ વિસ્તારો હશે કે ત્યાં ધોધમાર વરસાદ વાવણી લાયક સુધીનો જોવા મળી શકે. તો અમેરિકન મોડલની અપડેટમાં જણાવીએ તો તમે જોઈ શકો છો મિત્રો, સૌરાષ્ટ્રની અંદર આજે અમરેલી લાગુના જે લુંઘિયા, ધારી, ચાલાળા, જીરા, સાવરકુંડલા, વિસાવદર, બગસરા, બિલખા લાગુના જૂનાગઢના પંથકો છે કે તે ભાગોમાં ખાસ કરીને મિત્રો સાંજથી લઈ મોડી સાંજ સુધીની અંદર ધોધમાર વરસાદ ભારે પવન સાથે ખાબકી શકે. તો જૂનાગઢના મેંદરડા સુધીના પંથકો હોય તો ખાસ કરીને ગીર સોમનાથના પણ જોઈ શકો છો જે ગીર નેશનલ પાર્ક, દુધાળા, ખાંભા, તુલસીશ્યામ, સાસણગીર, તાલાળા સુધીના પંથકોની અંદર વરસાદી વાદળાઓ આવી શકે. તો વધુમાં ભાવનગરના પણ જોઈ શકો છો સોનગઢ, પાલીતાણા, જેસર, ગારિયાધાર, વાઘણિયા લાગુના પંથકો હોય તો આ સાથે જ રાજુલાના અંદરના ખાંભા, સાવરકુંડલા સુધીના પંથકોમાં આજે મિત્રો ધોધમાર વરસાદ બપોર પછી અને સાંજનાથી મોડી સાંજ સુધીમાં જોવા મળી શકે. તો આ સાથે જ મિત્રો રાજકોટ આજુબાજુના જે ચોટીલા, જસદણ, સુરેન્દ્રનગર, બોટાદ, રાણ રાણપુરથી લઈ અને મિત્રો દક્ષિણી ગુજરાતના જે મહારાષ્ટ્રના સરહદી ડાંગ, વલસાડ, તાપી, વ્યારાથી લઈ નર્મદા, છોટાઉદેપુર સુધીના ભાગોમાં આજે મિત્રો ધોધમાર વરસાદની સંભાવના તમે જોઈ શકો અમેરિકન મોડલમાં જોવા મળી રહી છે. તો ખાસ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી ગુજરાતના વાતાવરણમાં વાદળિયું વાતાવરણ આવી શકે, પરંતુ અન્ય કચ્છ, ઉત્તર ગુજરાતના જિલ્લામાં વધુ કોઈ વરસાદની સંભાવના જોવા મળતી નથી. જૂનાગઢ હવામાન મોસમ વિભાગની આગાહી જોઈએ તો ચોમાસાની એન્ટ્રીને લઈને તેમણે આગાહી કરી છે કે ખાસ કરીને બાર જૂન પછી ચોમાસું સક્રિય થશે ને પછી ગુજરાત રાજ્યની અંદર ધીમે ધીમે વરસાદના વિસ્તારો વધશે. પરંતુ અત્યારે એક અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ દક્ષિણી ગુજરાતના ભાગોમાં સ્થિર હોવાને લઈ આવનારા બે દિવસ સુધી દક્ષિણી ગુજરાત અને સૌરાષ્ટ્રના જેમાં ભાવનગર, રાજકોટ, અમરેલી લાગુના કેટલાક છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદની આગાહી જૂનાગઢ હવામાન વિભાગે કરી છે. ત્યારે વધુમાં મિત્રો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ ચોમાસાના આગમનને લઈને જે નવી નકોર આગાહી આપી છે, ત્યારે તેમણે પણ મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર ચોમાસાનું આગમન દસ જૂન પછી થાય તેવી સંભાવના વ્યક્ત કરી છે. તો બાવીસ જૂન સુધીની અંદર ગુજરાતના વ્યાપક વિસ્તારોની અંદર ચોમાસાનું આગમન થાય તે પ્રમાણેની આગાહી અંબાલાલ પટેલ તરફથી કરવામાં આવી છે. વધુમાં તેમણે આગાહી આપી છે કે ખાસ કરીને મિત્રો તેર જૂને રાજ્યના ઘણા ભાગોની અંદર ભારે વરસાદ પડી શકે.
કારણ કે ચૌદથી લઈને ઓગણીસ જૂનની વચ્ચે અરબી સમુદ્રની અંદર અંબાલાલ પટેલે એક વરસાદી સિસ્ટમ સક્રિય થવાની આગાહી કરી છે ને જેના કારણે રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ નોંધાઈ શકે. તો બંગાળના ઉપસાગરના પૂર્વ ભાગમાંથી ચોમાસું ગુજરાત રાજ્યની અંદર પ્રવેશ કરે તે પ્રમાણેની પણ તેમણે આગાહી કરી છે અને હાલ રાજ્યના કેટલાય વિસ્તારોમાં ગરમી અને ઉકળાટનો માહોલ જોવા મળે તેવી સંભાવના. વધુમાં પરેશ ગોસ્વામીની પણ આપણે આગાહી મેળવીએ તો તેમણે પણ આગાહી આપતા જણાવ્યું કે અરબી સમુદ્રની અંદર આગામી દિવસોમાં એક વરસાદી સિસ્ટમ બની શકે છે, જે સમગ્ર ગુજરાતમાં વરસાદ નહીં આપે પરંતુ દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર, જેમાં તેમણે મિત્રો સોળથી લઈને વીસ જૂન સુધીની અંદર પાંચ દિવસ ગુજરાત રાજ્યની અંદર દક્ષિણી ગુજરાત અને ખાસ કરીને છ એવા જિલ્લાઓ છે કે જ્યાં છોટાઉદેપુર, ડાંગ લાગુ, વલસાડ, નવસારી, તાપીના ભાગોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. દક્ષિણી ગુજરાત અને ખાસ મધ્ય પ્રદેશ સરહદી વિસ્તારો અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર એ અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમના કારણે વરસાદ પડે તેવી સંભાવના તેમણે વ્યક્ત કરી છે. ત્યારે મિત્રો જૂન મહિનાના છેલ્લા સપ્તાહમાં એટલે કે બાવીસથી અઠ્યાવીસ જૂનની વચ્ચે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ પડી શકે. બાકી કચ્છ અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર મિત્રો જુલાઈ મહિનામાં સારો વરસાદ થાય તે પ્રમાણેનું અત્યારે તેમનું પ્રેડિક્શન આવ્યું.